Good morning, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જીનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને? તો વાંધો નહીં. અત્યારે વાગી ગયા છે 7:30, નહીં પણ 7 અને મુકાઈ ગઈ છે અહીંયા ચા અને નાસ્તામાં હજી બાકી છે. મમ્મી કરે છે દીવાબત્તી અને સાહેબજી ગયા છે ફ્રેશ થવા. આપણે આજે વહેલા જઈ ગયા હતા તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. મમ્મી અહીંયા પે કરે છે દીવાબત્તી. જય શ્રી કૃષ્ણ, જય હનુમાનજી મહારાજ. આવું કંઈક છે અત્યારનો માહોલ. આજથી તો સબ્જીની ઓફિસ, હમણાં 4-5 દિવસની રજા હતી તો જલસા કરી લીધા અને હવે ઓફિસ જવાનું છે. મારી ચા વહી ગઈ, દરવાજો બંધ હતો તોય નીકળી ગઈ. મેં ફૂલ ગેસ કર્યો તો ધવલને મોડું થાય છે, કેમ કે 7:30 એમના જે નીકળવાનું છે એટલા માટે. તો મને કે તું જલ્દી કરજે એટલે ફટાફટ ચા થઈ જાય. તો હું કે ચા પીને નીકળી જાઉં, 7:30 મારે નીકળવાનું છે એટલા માટે. અને આજથી ઓફિસ ચાલુ થઈ તો જોઈએ પાછા હું ને મમ્મી બે જ વધશું, એકલા એકલા કેટલું કન્ટિન્યુ થઈને શું શું કરીએ છીએ આખો દિવસ. બીજું તો કંઈ કામ હોય નહીં અત્યારે ઘરે એટલે.
બધા મિત્રોને નવી હવારના રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આમ તો જો કે તમારા બધા લોકો સાથે રામ રામ સીતારામ તો થઈ જ ગયા છે, પણ આપણે કીધું કેમેરો હાથમાં ઉખડાવ્યો તો ફરીથી એકવાર મારા પણ રામ રામ ને સીતારામ તમને બધા લોકોને હું કહી દઉં. તો વાગી ગયા છે અત્યારે 7:15માં 5ની વાર છે અને બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે ખાલી ચા પાણી પીવો ને એની જ રાહ છે, કારણ કે આજે જવાનું છે આપણે વહેલું. અને હવે બસ રજાના દિવસો થઈ ગયા છે પૂરા, એટલે આપણે એ જ રૂટીન જે આપણું કાયમીનું રૂટીન હતું એ મુજબ આપણે હાલતું જવાનું છે હવે આપણી ઓફિસ બાજુ. બરોબર ને વાલી?
એકદમ બરોબર.
હે?
જવું પડે, એમાં થોડું હાલશે.
તો પછી
કામ કરશું તો મળશે ખાવા પીવા આ બધું ભરવા,
તો
કાંઈ વગર તો નહીં મળે.
એ ભગવાન ભગવાન. પણ હવે થશે એવું કે હમણાં ઝાઝા દિવસથી આમ રજાના માહોલ જેવું હતું ને, એટલે હવે આજ પહેલો દિવસ ગણાય. આમ જોઈએ તો આપણે ખબર નાના છોકરાઓને વેકેશન ખુલે ને પછી પહેલો દિવસ હોય ને કેવો કંટાળો આવે, એવું કંઈક ફિલિંગ થાય છે. પણ હવે એ કંટાળો તો કખેરવો જ જોઈએ ભાઈ, બીજું તો કંઈ એમાં રસ્તો છે નહીં આપણો. તો કંઈ વાંધો નહીં, ચા પાણી પી નાખીએ અને શક્ય હશે તો ચા પાણી પીને જ હું તમારા લોકો સમક્ષ પાછો ઉપસ્થિત થઈ જઈશ નવું શું વિચાર કે જ્ઞાનની વાત લઈને, નહીતર પછી પાછું સાંજે આવીશ ત્યારે કરીશ. આજે કરીશ એ ફાઇનલ ચોક્કસથી. વાલી મને તું યાદ કરાવજો. હાલો આવી ગયા જો નાસ્તા પાણી હવાર હવારમાં. જય શ્રી કૃષ્ણ. પહેલા તો
જય શ્રી કૃષ્ણ.
અને આમાં કાં ખાલી છે ડીસા?
આગળ આવે છે.
આગળ આવે છે એવું છે, રસ્તામાં છે.
હા, રસ્તામાં છે.
હું અમારા રસ્તામાં બહુ વાયા વાયા થતું આવે છે એવું છે. કાંઈ વાંધો નહીં, હાલો ગરમા ગરમ ચા પીવો હોય તો આવી જાઓ, પછી કહેતા નહીં કે અમે રહી ગયા.
એ નથી જોતી.
ચલો, વાગી ગયા છે 11:45. સવારે મળ્યા હતા ને સવાર પછી કંઈ કન્ટિન્યુ કર્યું નહીં, કેમ કે તમને આગળ કીધું એમ જ સાબજી ન હોય અને હું ને મમ્મી બે ઘરે હોય તો શું કરું? મમ્મી એમનું કામ કરતા હોય ધીમે ધીમે ને હું હોય મારા કામ પર. તો અહીંયા અત્યારના મેનુમાં છે રસોઈમાં બપોરમાં મસાલા ભાખરી. મસાલા ભાખરીમાં ભાખરીનો લોટ નાખ્યો છે, મલાઈ નાખી છે, આદુ મરચાંની પેસ્ટ છે, ધાણા ભાજી છે, કસૂરી મેથી છે, હળદર છે, ધાણા જીરું છે, સેજ એવી લાલ મરચું પાવડર છે, તેલનું મોણ છે અને પછી એનો લોટ મિક્સ કરીને બાંધી લેવાનો છે. રેગ્યુલર જે આપણે નાખતા હોય એ નમકને બધું નાખ્યું છે અને હવે લોટ બાંધી અને પછી એમને મસ્ત મજાની ધીમા તાપે ચડવાની છે મસાલા ભાખરી અને હારે છે ચા, દહીં ખાવું એમના માટે દહીં. તો આવા કંઈક આપણે બપોરા છે, કેમ મમ્મી?
હા,
આમાં કંઈ નક્કી ન હોય, બે હોય ને એટલે કંઈ નક્કી નહીં કે હું બને જમવામાં.
હું બનવાનું હોય ધવલને જમવાનું ન હોય પછી બનાવવાનું થાય અમારે.
જી ધવલ ન ભાવે ને એ વસ્તુ અમારે બપોર બનાવી નાખવાની, કેમ મમ્મી? અને બહાર બાકી તડકો ભૂક્કા કાઢે એવો છે. જો ખાલી બારી ખોલીએ ને તો એમ થાય કે આ હા હા, અને આ કોમ્પ્લેક્સ કંઈક મસ્ત મજાનો બની ગયો છે. અને આપણે વયા જઈએ આપણે કામ પર. હવે આપણે કરીએ રેસ્ટ. એડિટિંગ ને થંબનેલ ને બધું થઈ ગયું. બપોરે તમને વિડીયો મળી જશે, તો એ વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો સારો લાગે તો, અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. ચલો, વાગી ગયા છે 4:15 અને આપણે હજી રૂમમાં ને રૂમમાં છીએ, કેમ કે આજ છે બાપલિયા લૂ એટલે થઈ રહ્યું. બહાર છે, આપણે અંદર નથી લાગતી પણ બહાર જવાનું મન નથી થતું. આપણે એસી ચાલુ રાખ્યું છે અને રૂમમાં બેઠા છીએ અને મમ્મી આપણે થોડુંક સિલાઈ કામ કરી દે, થોડુંક થોડુંક બાકી હોય એવું. અને અમારે માહી બેન અહીંયા રમતા રમતા, એને હવે વેકેશન પડ્યું કે નહીં, તો આવા અમારે ટેડી બનાવ્યો છે. ભાઈ, તમે કેમ બ્લર થઈ જશો? હા, તો આવું નાનું નાનું ટેડી બનાવ્યું છે માહી બેને. કેવું બન્યું છે? કેમ માહી બેન તું બ્લર થઈ જશે? હા, હવે આવ્યું. તો આવું નાનું નાનું ટેડી બનાવ્યું છે, કેવું બન્યું છે કમેન્ટ કરીને કહેજો. કેમ માહી બેન? એ અમારે બપોર વચ્ચે જો રમકડા લઈને આવી હતી, પાટલો ને વેલણું, વેલણું જ છે, પાટલો જ નથી. માહી, ક્યાં પાટલો?
પાટલો નથી લઈ આવી.
નથી લઈ આવી. અમે બપોર વચ્ચે આવા લખરા કરીએ, નીંદર ન આવે ને એટલે. કેમ હવે વેકેશન આમ નામ ધબધબાટી.
હમ.
કેટલા મહિનાનું છે?
દોઢ.
1.5 મહિનાનું છે હજી. અને મમ્મી પાસે અહીંયા કામ હાલે છે. મમ્મી, શું કરો છો?
આ જો સિલાઈ કરું છું.
સિલાઈ કામ. મમ્મીને સિલાઈ કામ હાલે છે, સિલાઈ કરવાનું નથી ને વાંધો કઈ?
નહીં, કાંઈ વાંધો નથી.
તો વાંધો નહીં. ગરમી કેવી કે તમારા ગામમાં?
અમારા ગામમાં તો બહુ ગરમી છે હો.
તો વાંધો નહીં. એસી પવન આવે
એસીનો પવન આવે છે હવે.
તો સારું લે. ચલો, અત્યારે 4:30 વાગ્યા જ, હવે લાગી છે ભૂખ. અને આપણે આગળ કે દિવસનું ઉપમાનું પેકેટ પડ્યું હતું, નવી ચેનલમાં વિડીયો બનાવો તો આપણે રેસીપી વાળો, એટલે મેં કીધું હું ત્યારે શેર કરીશ. તલોદનો જે આપણે ઇન્સ્ટન્ટ વ્હાઈટ ઢોકળા બનાવતા ને એ જ હતું તલોદનું ઉપમાનું પેકેટ. તો હવે અત્યારે તો આપણે રેસ્ટમાં છીએ, તો મેં કીધું માહીબેનના મમ્મીને કહીએ કે અમને બેને ભૂખ લાગી છે ને તો અત્યારે ઉપમા બનાવી દો. કેમ માહીબેન?
તો એની મમ્મીને જ વરગાડ્યા છે ઉપમા બનાવવા માટે. તો હમણાં તમારી જોડે રેસીપી અમે શેર કરીએ કે કેવું છે ને કેવું બને છે એ આપશે માહીબેન, કહેશે કે કેવું બન્યું છે એમ. ઓકે.
તો આપણે આખું નથી બનાવવું, એટલે આપણે અડધું બનાવવું હોય તો 4 કપ નાખવાનું અને આખું બનાવવું હોય તો 9 કપ નાખવાનું પાણી. પછી એને 2 મિનિટ માટે આમ શું કહેવાય, હળહળતું ઉકળવા દેવાનું.
2 મિનિટમાં નથી, વધારે ઉકાળવાનું જ છે.
હા, ઉકાળવા. તો આપણે આટલું હતું, આપણે આટલું તો ન ખાઈએ એટલે આપણે આટલું બનાવીએ છીએ. એટલા માટે આપણે જોઈએ 4 કપ પાણી. આટલું ઉકળે ત્યારે આપણે એમાં નાખવાનું છે 2 ચમચી ઘી. ઘીને ઓગાળવાનું. ઘી હાલે ને તેલ હાલે ને, બે હાલે.
હમ. જેમ તે ભાવે.
હવે આપણે એમાં નાખશું ઉપમા. ધીમે ધીમે કરીને આ જામતું જશે ને,
હમ. હલાવવાનું ધીમે ધીમે.
અને 2 મિનિટથી 3 મિનિટ માટે હલાવતું રહેવાનું. તો પાણી ઉકળતું હોય પછી આપણે જ્યારે આ ઉપમાનું પેકેટ નાખીએ ને ત્યારે આપણે એની અંદર ટમેટાં, ડુંગળી, પછી ગાજર, વટાણા, કોથમીર એવું બધું નાખી શકીએ, પણ અમને એવું કંઈ ભાવતું નથી તો એવું નથી. તો જ્યારે આવું બની જાય, મીન્સ કે શું કહેવાય, જામી જાય, ત્યારે પછી આપણે એને ડીશમાં કાઢી લેવાનું અને ખાઈ લેવાનું. આપણે જઈએ છીએ બાઈને દેવા.
આ તો ધોરું ધોરું થયું.
તો કાળું કરવું તું?
ના ના, કાલ વાળું તમારું વાળું તીખું હતું, આ તીખું થાય.
ચાખીને કહેજો કેવું બન્યું. બધા ટ્રાય કરે કે ન કરે.
ઓકે ડન. એટલે એમ રિવ્યુ મારા આપવાનું છે એવું છે.
ગરમ હશે. હા હા, તો
હા, મસ્ત છે. થોડુંક કાલ વાળું તમારું સ્પાઈસી હતું, આ માપે માપે સ્પાઈસી છે, એટલે આપણે હાલે એવું છે.
ટ્રાય Do try.
ટ્રાય કર્યા જેવી છે. Do try. અને બાકી બધા આપણે જે તમને માહીબેન અગાઉ કીધું એમ કે એમાં ડુંગળી, ટામેટું, ગાજર તમારી અનુકૂળતા તમારે જે નાખવું એ નાખી શકો, પણ અમે બે એવું બધું ન નાખીએ, ન કરીએ. અમને આવું સાદું સિમ્પલ ફટાફટ બની જાય ને 5 મિનિટમાં એવું ભાવે, કેમ કે ભૂખ અમારાથી સહન થાય નહીં.
3 મિનિટ થઈ છે આપણે. 3 મિનિટ થઈ.
3 મિનિટમાં બની ગયું ને એમ જોવે. ચાલો આવી જાઓ નાસ્તા પાણી કરવા.
વાયગા અત્યારે 7:45 અને બસ હજી આપણે ઘરે પહોંચ્યા છીએ ઓફિસથી. અને આજે 7:45 એટલે કે 6:30 પછીનો જે ટાઈમ હતો ને એ ટાઈમમાં પણ આમ જોઈએ તો દિવસ આથમી ગયો હોય, પણ લૂ મારા બાપલિયાની વાત જવા જોઈએ. જુનાગઢ પહોંચ્યા ને તો રાતના સમયે, અત્યારે આમ જોઈએ તો રાતનો સમય જ કહેવાય, પણ અત્યારે ઠંડો પવન હોવો જોઈએ, એની બદલે ગરમ લૂ એટલી ફેંકે જ કે એની તમે વાત જવા દો. આંખો ઉપરથી તમને દેખાતું જ હશે કે કેવી લૂ લાગી છે. બાકી તો આપણે અહીંયા હવે બને છે ગરમા ગરમ રોટલી, ચા અને શેનું શાક છે?
બટેકા.
વટાણા બટેટાનું પણ ખાવાની જરા પણ ઈચ્છા નથી, કારણ કે રસ્તામાં આપણે કેશોદમાં 2 લીંબુ શરબતનો ડોઝ મારી દીધો, કારણ કે ગ્લુકોઝના બાટલા ચડાવવા પડે એમ જ હતા, નહીંતર ગાડી આગળ હાલે એવું હતું નહીં આપણાથી. એટલે આવી કંઈક આજે તો હવે આમ કહીએ ને કે બફારો એવો હતો ને એની વાત જાવ જો. તમારે બધાય કમેન્ટ કરીને જણાવવાનું છે તમારા ગામમાં કેવો બફારો હતો એ. અને બીજી વાત એ કે સવારે હું ગયો તો ત્યારે તમને લોકોને કીધું હતું કે શું વિચાર અત્યારે નહીં તો સાંજે ઓફિસથી ઘરે આવીશ ત્યારે હું કહીશ. તો ચલો સવારે તો આપણે કંઈ મેળ નહોતો પડ્યો, તો હવે અત્યારે કહી દઉં તમને, આપણા સારા કરેલા કર્મો જ આપણો ધર્મ છે. એટલે કે જે માણસ સારા કર્મો કરે છે ને એમને કોઈ પણ ધર્મ સમજવાની જરૂર રહેતી નથી. આ મારો મત છે અને આના ઉપર તમારા લોકોએ શું કહેવાનું છે એ તમારા લોકોએ નીચે કમેન્ટ બોક્સમાં કરીને જણાવવાનું છે, કારણ કે સત્કર્મો છે એ જ માણસનો સાચો ધર્મ છે અને એ જ ધર્મ માનતા હોય સારા કર્મોને તો એમને કોઈ પણ જાતનો ધર્મ સમજવાની જરૂર રહેતી નથી, એવું હું માનું છું. અને તમારા લોકોને શું છે માનવામાં એ તમારે કહેવાનું જ ને. બાકી અહીંયા અમારે જો અંધારામાં કંઈક કરે છે ફાફા ફોરા. હવે હું એ તો શું કરે, ચાંદલો લગાવતી હતી તો અત્યાર સુધી શું હતું?
એ બાબા ખાવા નથી કરતી, ચાંદલો લગાવતી. ઓલી ઢીંગી રમવા આવી હતી ને ઉપરથી મિશ્વા, તો એ મારો ચાંદલો ઉખેડીને લઈ લે.
કઈ ઢીંગી? હા, એવું છે, સારું લ્યો, ખાઈ પી લ્યો હવે.
હા, તો બીજું શું કરશું? કોમેન્ટ હતી,
શું
બે નામ કે મને તો નામ ભૂલાઈ ગયા કે મારા બાબાના નામ છે કે તમે એ નામ લેજો વિડીયોમાં.
શેના?
સોરી, હું નામ ભૂલી ગઈ, યાદ આવશે તો એ નામ લઈ લઈશ અને યાદ કરી જ લઉં કોમેન્ટ હમણાં, પછી પાછા મળીએ.
અને
ચલો એક મિનિટ.
અત્યારે ખાવાની તો ઈચ્છા જરાય નથી, પણ હવે શું કરવું, ખાવું તો પડશે ને. અત્યારે નહીં ખાય તો પછી રાતે મોડે મોડે ભૂખ લાગશે ને મોડે મોડે પછી પાછું આવું કંઈ આપણે ભાઈ છે નહીં, એમાં કંઈક આપણે ચટપટું ને એવું ખાવા જોઈએ. એટલે હવે જોઈએ છીએ, ફાવે એટલું ખાઈ પી લઈએ આપણે. અને તું શું કહેતી હતી, કોનું નામ લેવાનું છે?
દુબઈથી આપણા વિડીયો જોવે છે ને યતીન અને નૂતન કરીને નામ છે એમનું. એમણે એવું કીધું છે કે વિડીયોમાં અમારું નામ લેજો.
ઓકે, યતીન અને નૂતન કેટલા વર્ષના છે એ હવે તમે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો અમને. અને જ્યારે પણ તમે દુબઈથી અહીંયા આવો ત્યારે કહેજો, આપણે કંઈક મુલાકાત કરશું.
ચલો આપણે તો જમી લીધું ત્રણે રોટલી. સબ્જી તમે કેટલી ખાધી?
કઈ
ત્રણ. એને જ મજા નથી આવી, લૂ લાગીને ઠાયકા છે ને એટલા માટે. તો જમી કરીને પછી યાદ આવ્યું કે મેં કાલે એક પ્રશ્ન કર્યો હતો કે પ્રજ્ઞાનો બીજો અર્થ શું થાય? તો 5 થી 6 કોમેન્ટ છે. સોરી, હું નામ અત્યારે નહીં લઉં કેમ કે હું નામ યાદ નથી અને હું સ્ક્રીનશોટ લેતા ભૂલી ગઈ છું. પણ એ લોકોએ સાચો જવાબ આવ્યો હતો કે પ્રજ્ઞાનો બીજો અર્થ થાય બુદ્ધિ.
જે છલી છલીને જાય છે.
યસ, હા, એ તમારે જે સમજવું હોય, છલી છલી જાય કે ન જાય એ તમારા મનથી તમે નક્કી કરી લ્યો. બાકી એમનો જવાબ એ આવે, જ્યારે અમે ભણતા ને ત્યારે ખબર હતી, ત્યારે એકાદ વસ્તુ બસ એટલે અમને ખબર હતી.
સમાનાર્થી શબ્દમાં પૂછાતું ગુજરાતીમાં,
બાકી અમને કઈ એવું અમારા નામનું
તો બાકી ધવલનો સમાનાર્થી શું થાય એ તમારે કહેવાનું છે આજે કમેન્ટમાં પાછું.
શો નહીં કહું.
હા, તારે તો કહેવાનું જ નથી, એ આ લોકો કે છે.
હું નહીં ભણે. ઓકે, એટલે આ તો નામ ઉપરથી તમે ચાલુ કર્યો પ્રશ્ન એમ.
હા.
ચલો, આજે પ્રજ્ઞાવાળા જવાબના તો આપણે નામ નથી લીધા, માટે સોરી અગેન. પણ ધવલવાળી કોમેન્ટમાં જે સાચો જવાબ આપશે એ લોકોના નામ આપણે કાલે લેશું, એવું કરીશું. અને હવે મળીએ આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ.